હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. બધાને જય માતાજી. તો અત્યારે જો આપણે જવાનું છે રોપની જોડીઓ લઈને, અને આ છે શેણાનું તપેલું, શેણે વાવવાના છે. અને અમે તો મારા માન મારા બેન સોંપે છે બે ડુંગળી, કારણ કે આ સફેદ રોપ ખાલી બે જ પાટી, આ તો ઘર ઘરના સોંપવાનું છે, એટલે આ સોંપાઈ જાય અને આ બધું ફેંસી વાવી દેવાનું છે, એટલે પિત્ત પાળા ઊભું થઈ જાય, પછી કાંઈ કામ ન રહે એમ થાય. આમ રપા જો રોપ ખેંચતા હતા એ પાછા ત્યાં આટો મારવા જતા હતા, પાછા આવી ગયા ને રોપ ખેંચે છે, અને અમારે શેણા આવવાના છે, તો જઈએ હવે આપણે રોપની જોડીઓ લઈને. તો જો તપેલું લઈ લીધું છે ને હેલા આપણે રહેતું ના હારું, આમ માથા ઉપર રહેવું તો શૂટિંગ સરખું ન થાય એવું છે. આ પાટિયામાં શેણા વાવવાના છે જો. તો જો સોપા છે આવડા ડુંગળી, એક પાટિયું સોંપી દીધું, આપણે આ પાટિયામાં છે ને શેણા વાવી દીધા. તો આશી આશી હોય દેખાતી શેણા વાવીને છે ને હવે પૂરી દીધી મેં, અને કોદાળી કોદાળી વાવી છે. જો જે આ પાટિયું એક બાકી છે જે વાવવાનું, લઈ લઈ કોદાળીને રે કરવાના પહેલાં, અને પછી પાછા અંદર શેણા નાખવાના અને પછી બોરવાનું, બધું હાથે કરવાનું છે એવું છે. તો સાહ પાડી દીધા છે, જો ત્રણ સાહ પડ્યા એક પાટિયામાં, અને હવે શેણા નાખવા માંડીએ આપણે. પાંખા નાખવા પડશે થોડાક, કારણ કે આ ફેલાય બહુ ને વધી જાય પાછા. તો શેણા વાવી દીધા હા ને જો આવી રીતે બોરવાનું બધું હાથે હાથે જ કરવું પડે. આમાં થોડું થોડું હોય અમારે, અને ઘરના કાંઈ હાથી લકડા છે નહીં એટલે. હા જો ઉંદેડા પણ હજી બે દી ક્યાં પાણી આવ્યું છે, તો આજ જો ગાળ કાઢી નાખો. તો બેસી ગયા ઘડીક તુરના સાયા હેઠે, કારણ કે આ જો ભીનું હતું તેમાં તો બહુ કેવર આવે, કારણ કે આ બે સાઈડ ધોરિયા હતા ને તે રીઝી ગયું, અને ભીનું હોય એટલે આમ છે ને લીટા હેરખા ન થાય, કોદાળીએ કોદાળીએ તો એ કરી નાખ્યા છે. પાઇપ સડી ગઈ ઘડીક.
લાદા થઈ જાય જો. તો માં ગયા છે રસોઈ બનાવવા અને આપણે આવી ગયા ડુંગળી સોંપવા. હવે તો ઘડીક સોંપશું પછી ખાવાનો ટાઈમ થઈ જાય થોડીક વાર. તો અત્યારે આવી જશે જમવા. જો જમવા બેસી ગયા અમે બધા. હા, દૂધનું શાક, આમાં બટેટાનું આથણો છે. આ
हम कुन्नूर में रहते हैं लेकिन मॉम हैदराबाद से हैं। मॉम को हैदराबाद बहुत पसंद है। मॉम, आपको पता है ये
કોને શરૂ છે ફિલ્મ જોતા જોતા જમીએ છીએ.
नाइस।
જમી લઈને પછી મળીએ પાછા.
और तुम बेटा?
તો ખાઈ પીને ફેમિલી વી આવ્યા છે અને હવે જો આ મારા માની ડુંગળી સોંપે. હવે આપણે ઝાર સાટવાની છે. સા બનાવીને લેવા તો હું જ તે બ્લોગનો ટાઈમ ન રહ્યો. કામ જ હારું એટલું હોય ને પાછું ભૂલાય છે શૂટ કરતા, એવું થાય. ટાણે ઝાર પડી છે અને હવે આપણે ઝાર સાટવા મળવાની છે. જો પછી આમાં છે ને જો આમ નામ ઝાર સાટીને તો તણાઈ જાય, એટલે છે ને આપણે દેશી જુગાડ બનાવવાનો છે ઝાર બુરવા માટે. એટલે છે ને વિડીયો અંત સુધી બનાવશો, બહુ મજા આવશે. જાહેર કઈ રીતે બુરવી વગેરે હાથી આપણે હાથે સાટેલી હોય તો આ ખપાળીયા બુરી તો બહુ રોડવું પડે વધારે પડતું, એની કરતાં તો આપણે દેશી જુગાડ કરવાનો છે. જાહેર પડી છે અહીંયા, તો ડોલમાં જાહેર લઈ લીધી છે અને હવે આપણે સાટવા મળવાની છે આવી રીતે. જો આમ બધામાં જાહેર સાટી દીધી છે અને આવી રીતે જો કોઈ દી સાઈટી ન, પણ આમ એક બે વર્ષ સાઈટી, આજે બીજી ત્રીજી વાર છે તોય હવે જેવું થાય એવું ઉગે પછી ખબર પડે. દાણા તો અત્યારે આવી રીતે વ્યવસ્થિત પડ્યા જો, તો એ ઉગે ત્યારે ખબર પડે કેવી ઉગે કેવી નહીં. હજી આની ઉપર છે ને રા પાંકવી જો બુરવી પડશે, આને કરતા પારેવા ખાઈ જાય કાં તણાઈ જાય એવું થાય. એટલે અટાણ આપણે જતા દાદાને કહેવા જો આ બેલી લેવા. હવે હે ને ના જો આગળથી પકડવાનું હોય પાછો જો જાહેર સાઈટીને એ રોડવું પડે તો રોડવું તો વધારે પડે, કારણ કે ઠેફા બહુ છે નહીં એટલે જાહેર તણાઈ જાય બારી જાય. એટલે હે ને બેલી ઢળી નાખી ને એટલે બધી બુરાઈ જાય. આવી રીતે આપણા દેશી જુગાડ કર્યો છે. આ બેલી હતી એની હારે આ આપણા બળજાનો હાથી આવે ને છે એની રાપ જોડી દીધી એટલે આ હળંગ થઈ ગયા. હવે જો ને આ પકડવાનું અહીંથી આમ ઢહડવાનું. જો, ડુંગળી વાવવાની હતી ને તે આમ આમ લઠાઈ નાખ્યું હતું. અને હવે પછી આમાં તો કાંઈ વાવણી હાલે નહીં, વાવણી હાલે તો પાછા પાળાય તે બધા વિખાઈ જાય. એટલે હે ને જાર છાંટી દીધી ને આ જો આ જુગાડ કર્યો આપણે, આ ઉપર ફેરવી દેવાનો એટલે હે ને જાર બધી બુરાઈ જાય અને કમ્પ્લીટ થઈ જાય આપણું કામ. બે ચાલ
ધીમે ધીમે
એટલા મજા આવે કે આ તો કે હા મોઢું હલાય. મામાને લેની ચીજ પડે. કેવું છે?
આ સંજય, એમાં વજન વધી જતું હોય તો કંઈક એવો પાણો.
હા
હા, તો હવે
હા ઢહડું શું.
હલો, કાંકરા.
તો અટાણે તો મોટર શરૂ કરી દીધી છે પાણી આવે દોરિયામાં, કારણ કે બે પાટી હવાના સોંપેલા છે, એ પાવા પડશે. હવાના સોંપા છે, કારણ રોપ નાનો છે તો થોડોક લસાઈ ગયેલો છે. જો આ તો કાલે આપણા સોંપી થઈ છે. આપણે જો સવાર સોંપ્યા હતા આપણે, આવ લસાઈ ગયા, પાઈ દી ગઈ ગયા. પછી આપણે આ જાહેર છે ને એ પાવાની છે. જીજુ હાકે છે અટાણે, હું પાણી વાળું ઘડીક, પછી પાછું મારે ઝાંકવાનું છે. વ્યૂ જોવો અત્યારે બરોબર, સૂરજ દાથમવાના છે, આ ધોરિયામાં પાણી આવે કે આમ એક નંબર લાગે ને. બાકી સરસ મજાનો વ્યૂ. આ વ્યૂ ગામડામાં જ જોવા મળે. જો એ કેમ ઘા કરશો? હા, મેથી પાક ખાવા તો અત્યારે લગી તો આપણા ઢળતા હતા. હવે જો આ બેન ઢળે છે, ભાર કોણ દે તો લે.
કાઢી દે દે માર બેન.
આ ઝોન સદ્દો આવી ગઈ. હાલે જલ્દી હાલ, ભાર દેવાનું છે. ગાય હાથી હાંક્યું ને એમાં આમ છે ને આપ ચડી જાય, થાકી જાય લાગે. આમ દેખાવ હળવું લાગે પણ વજન તાણવું ને બળદનું કામ, આપણું કામ નહીં હો. તો ફેમિલી અંધારો થઈ ગયો છે, સૂરજ દાદા હાથમાં ગયા જુઓ. અને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.